સંપાદકીય. જીવાતી જીવનરીત અને મૌખિક સાહિત્ય દ્વારા કોઈ ખાસ જાતિ વિશેષની સંસ્કૃતિનો ઇતિહાસ આલેખવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. આવા અભ્યાસીઓ પોતાના સંશોધન અને અધ્યયન ક્ષેત્રમાં લોકજીવનની રૂપરેખા વર્તમાન લોકજીવન અને મૌખિક સાહિત્યમાં સમયના પ્રવાહમાં ટકી રહેલા પૂર્વકાળના અવશેષો દ્વારા બાંધે છે. મૌખિક સાહિત્યમાંથી પણ જે કંઈ પ્રાપ્ત થાય છે તે ફક્ત વર્તમાન જીવન સંદર્ભને જ વ્યક્ત કરે છે એવું નહીં કહી શકાય, તેમાં ઘણું બધું પ્રાચીન હોય છે. વર્તમાન સંસ્કૃતિ ફક્ત વર્તમાન સમયનો વ્યવહાર અને ચિંતનની પ્રથા જ નથી, તે પરંપરા પણ છે. આ પરંપરામાં ઘણું બધું જૂનું સચવાયેલું હોય છે. આ સચવાયેલા અવશેષો પોતાના યુગનો, તે સમયની સંસ્કૃતિનો ઇતિહાસ પ્રગટ કરે છે. કાળના પ્રવાહમાં સ્થિર રહેલા આ અવશેષો અને આજદિન સુધી ચાલી આવતી પરંપરિત જીવનરીતિ કોઈ પણ સંસ્કૃતિની સંરચનાની વ્યાખ્યાનું એક મૂલ્યવાન સાધન છે. આ સચવાઈ રહેલા અવશેષોનું અન્વેષણ કરતાં કરતાં આપણે જે તે સંસ્કૃતિના મૂળ સુધી પહોંચી શકીએ. અહીં આદિવાસી જીવનરીતિ, મૌખિક સાહિત્યમાં ટકી રહેલા પૂર્વકાલીન સામાજિક અવશેષો અને સચવાયેલી ભૌતિક સાંસ્કૃતિક સંપદાના આધારે આદિવાસી સંસ્કૃતિ સમાજની એક રૂપરેખા આલેખવાનો પ્રયત્ન આ લખનારે કર્યો છે. ભારતમાં પ્રાગૈતિહાસિક યુગનો પ્રારંભ 1 લાખ વર્ષથી પણ પહેલાં થયાના એંધાણ છે, પણ તેનો છેલ્લા સમચખંડ દસમી 8000 વર્ષ પહેલાંનો માનવામાં આવે છે, જે અંતિમ પાષાણયુગના નામથી ઓળખાય છે. આ સમયે નિષાદ પ્રજા વસતી હતી. નિષાદ એ જ આજના આદિવાસીઓ એમ ખ્યાત ઇતિહાસવિદો રોબર્ટ શેફર અને ડી. ડી. કોસાંબી દૃઢતાપૂર્વક માને છે. ભારતીય સભ્યતાના વિકાસમાં આદિ આદિવાસીઓનો નોંધપાત્ર ફાળો છે. આદિવાસીઓની પૂર્વકાલીન ધાર્મિક પૂજાવિધિઓ અને આ સમયે ગાવામાં અને કથવામાં આવતી પૃથ્વીની ઉત્પત્તિ કથા, અવતાર કથા, ગૌતમર્ખી ગૌતમ ઋષિ ને અંદર ઇન્દ્રની વાર્તા જેવી કથાઓનો પ્રભાવ આદિવાસી સમાજના સામાજિક ધાર્મિક જીવનમાં અત્યારે પણ એટલો જ પ્રબળ છે. આ આદિવાસી સંસ્કૃતિનો કંઠસ્થ સાહિત્યના ઉપાદાન અન્ય પ્રાચીન જાતિઓએ પોતાની ભાષામાં આત્મસાત કરી લીધાં હોય તેવો સંભવ નકારી ન રોકાય. આર્યોને દ્રવિડ, પુબીન, નિષાદ કે ભીલ આદિવાસી જેવી આર્યેતર સંસ્કારી પ્રજા પાસેથી જે વારસો મળ્યો હતો એ ભારતીય સંસ્કૃતિનો ધાર્મિક સામાજિક પાચો ગણાય છે. કર્મ અને પુનર્જન્મ વિશેના વિચારો, સર્પવૃક્ષલિંગ પૂજા, હોમની વૈદિક વિધિથી ભિન્ન ઉપાસના પૂજાવિધિ વગેરેના મૂળ આર્યેતર પ્રજામાં છે. વર્તમાન ભારતીય સંસ્કૃતિનું સ્વરૂપ મુખ્યત્વે આર્ય અને દ્રવિડ, નિષાદ કે આદિવાસી જેવી આર્યેતર પ્રજાના મિલન અને યોગદાનથી બંધાયું છે. ભારતીય સભ્યતા કેવળ નોર્ડિક આર્ય જાતિની, કુલીન લોકોની જ સંસ્કૃતિ નથી. એ તો એકાદ પથ્થર સ્થાપીને એના પર સિંદૂર ચોપડી એની પૂજા કરનાર લોકોથી માંડીને અદ્વૈતની મહત્તમ અનુભૂતિ સુધીના વૈવિધ્યોથી પોતાના જીવનમાં રંગ ભરનાર અને ભારતભૂમિને રંગમથી, વિચારમથી, ગતિમથી બનાવતી વિવિધ પ્રજાઓની સહિયારી સંસ્કૃતિ છે. જ્ઞાન ગંગોત્રી ગ્રંથ શ્રેણી 22, ભારત દર્શન 1, આદિયુગ પ્રવીણચંદ્ર ચી.
પરીખ, પૃ. 5. આદિવાસી સમાજ વિશે ગ્રામ અને નગરમાં વસતા અન્ય સમજોના લોકોમાં અનેક પ્રકારની ગેરસમજો પ્રવર્તતી હોય છે. આવી ગેરસમજો તોડવા માટે એ સમાજ સમાજ વચ્ચે ભાવાત્મક એકતા સ્થાપવા માટે પણ આ પુસ્તક ઉપયોગી થાય એવું છે. વળી, આદિવાસી એકતા સ્થાપવા માટે પણ આ પુસ્તક ઉપયોગી થાય એવું છે. વળી, આદિવાસી ભાઈ ભાડું વચ્ચે કામ કરનાર સામાજિક શૈક્ષણિક કાર્યકરો આદિવાસી સમાજને તેના સાંસ્કૃતિક સંદર્ભમાં ઓળખી શકે એવો ખ્યાલ પણ આ પુસ્તક પાછળ રહેલો છે. યંત્રયુગ અને આધુનિક શિક્ષણના પ્રભાવ તળે ગ્રામ અને નગરની સંસ્કૃતિની જેમ આદિવાસી સંસ્કૃતિ પણ ઝડપથી પરિવર્તન પામી રહી છે. એવા સંજોગોમાં ભવિષ્યનો ઇતિહાસવિદ, પુરાતત્વવિદ અને સામાજિક માનવશાસ્ત્રી અતીતના બધા જ આધારો ગુમાવી ના બેસે અને આ આદિવાસી સંસ્કૃતિ સપાનો ઉપયોગ કરી શકે એવો આશય પણ આ પુસ્તક પાછળ રહેલો છે. ગુજરાત રાજ્યના માહિતી ખાતાનો ઉમદા સહયોગ પ્રાપ્ત થયો ન હોત તો આ પુસ્તક આટલું કમનીય અને કલાત્મક બની શક્યું ન હોત. આ માટે માહિતી નિયામક શ્રી અશોક કાલરિયાનો આભારી છું.